ધોરણ 10માં અંકલેશ્વરના ચાર કેન્દ્રો પૈકી સૌથી વધુ જીઆઈડીસી કેન્દ્રનું 91.11% પરિણામ આવ્યું છે. ચાર કેન્દ્રમાં 24.20%થી લઈ 11.8%નો વધારો જોવા મળ્યો છે. અંકલેશ્વર શહેર, જીઆઈડીસી વિસ્તાર, અંકલેશ્વર વિભાગ 2 અને 3 મળી એસએસસી બોર્ડની પરીક્ષા માટે કુલ 3925 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. ભરૂચ જિલ્લામાં ગત વર્ષનું પરિણામ 61.7% હતું, જે વધીને આ વર્ષે રેકોર્ડ બ્રેક 81.12% પરિણામ જાહેર થયું છે. જ્યારે જિલ્લામાં 385 વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો છે. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10ની બોર્ડની પરીક્ષા 11થી 28 માર્ચ 2024 દરમિયાન લેવામાં આવી હતી. ભરૂચ જિલ્લામાં ધોરણ 10ની પરીક્ષા માટે 82 બિલ્ડિંગમાં 17,521 વિદ્યાર્થીઓ નોંધાયા હતા, જેમાંથી 17,337 વિદ્યાર્થીઓ હાજર રહી પરીક્ષા આપી હતી, જ્યારે 184 વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા. આજે સવારે જાહેર થયેલ ધોરણ 10ના પરિણામમાં કુલ 14,064 વિદ્યાર્થીઓ પાસ થયા છે, જ્યારે 3273 વિદ્યાર્થીઓ નપાસ થતા કહી ખુશી કહી ગમનો માહોલ જોવા મળી રહ્યો છે. ભરૂચ જિલ્લાના ધોરણ 10ના પાછલા 4 વર્ષના પરિણામની વિગતવાર વાત કરીએ તો વર્ષ 2020માં 54.14%, વર્ષ 2022માં 64.66%, વર્ષ 2023માં 61.7% પરિણામ જાહેર થયું હતું, જ્યારે આ વર્ષે 2024માં સૌથી વધારે 81.12% પરિણામ નોંધાયું છે.